પોતાના સગા કાકીની હત્યાનો પ્રયાસ કરી શકે? તમને એવું લાગશે કે સગા થોડી આ પ્રકારનું કૃત્ય કરી શકે, પરંતુ બોટાદ જિલ્લામાં એક એવી ઘટના બની છે જે જાણીને તમે પણ ચોંકી ઉઠશો. એક યુવકે પોતાના સગા કાકી પર લૂંટના ઈરાદે જીવલેણ હુમલો કર્યો અને પકડાઈ પણ ગયો. પરંતુ કેમ આ પ્રકારનું કૃત્ય કર્યું, કેવી રીતે આરોપીને પોલીસે પકડી પાડ્યો, તેની ધરપકડ કરી, જોઈશું સાવધાન ગુજરાત. લૂંટ વિથ હુમલાનો ભેદ ઉકેલાયો. સગો ભત્રીજો જ નીકળ્યો આરોપી. પોલીસ ગિરફ્તમાં ઉભેલા આ આરોપીનું નામ છે કાનજી ઉર્ફે કાંતિ રામજી સતાણી. આ એ જ આરોપી છે જેણે વૃદ્ધ કાકી પર લૂંટના ઈરાદે હથિયારથી જીવલેણ હુમલો કર્યો હતો. દેવું થઈ જતા વૃદ્ધ કાકીના દાગીના લૂંટવાનો પ્લાન બનાવ્યો. મોડી રાત્રે હુમલો કરી ફરાર થઈ ગયો. જો કે પોલીસે આરોપીને દબોચી લીધો છે.
અલગ અલગ તપાસના એંગલથી એવી ખબર પડી હતી કે આ બનાવમાં કોઈ વ્યક્તિ ઇન્વોલ્વ છે. આથી જગ્યા ઉપર ફોરેન્સિક વિઝિટ કરાવવામાં આવી હતી અને ડોગની મદદ લઈ અને ટ્રેકર દ્વારા પણ આ સમગ્ર બનાવ છે તેની તપાસ કરવામાં આવી હતી.
આ ઘટના બોટાદ જિલ્લાના સીતાપર ગામે 3 નવેમ્બરના રોજ બની હતી. લૂંટના ઈરાદે હત્યાનો પ્રયાસ કરાતા આખા પંથકમાં ચકચાર મચી ગઈ છે. જો કે આ ગુનો પોલીસે કેવી રીતે ઉકેલ્યો તેના પર નજર કરીશું. પોલીસે ગુનાનો ભેદ ઉકેલવા ડોગ સ્કોડની મદદ લીધી. ડોગ આરોપીના ઘર પાસે જઈને ઊભો રહ્યો. પોલીસને ભોગ બનનારના ભત્રીજા પર શંકા ગઈ. પોલીસે કાનજી ઉર્ફે કાંતિની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી. પોલીસ પૂછપરછમાં આરોપીએ ગુનો કર્યાની કબૂલાત કરી. આરોપીએ જણાવ્યું કે દેવું ચૂકવવા માટે આ ગુનાને અંજામ આપ્યો છે.
પોલીસ ડોગ છે તે જે શકમંદ આરોપી છે તેના ઘર સુધી ગયેલું અને આ સિવાય અન્ય ટેકનિકલ ઇનપુટ મળ્યા હતા. તે દરમિયાન અમને આ જે વૃદ્ધ મહિલા છે તેના દાદાના જે દીકરા છે તેમના દ્વારા રાત્રિના કોઈ સમયે તેમના ઘરમાં જઈ અને લૂંટના ઈરાદે આ જે વૃદ્ધ મહિલા છે તેના ચહેરા ઉપર કોઈ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો છે તેવી કબૂલાત છે તે મળી હતી, પુરાવા મળી આવ્યા હતા. આથી હાલમાં આ ડિટેક્શનના તપાસના મુદ્દાઓ લઈ અને આગળની કાર્યવાહી ચાલુ છે તથા આરોપીને અટક કરી અને કયા કારણોસર તેણે આ બનાવને અંજામ આપ્યો છે તેની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવે છે કે આ જે આરોપી છે તેને આર્થિક રીતે લેણું થઈ ગયું હોય, તેણે પોતાના જ પરિવારના જે વૃદ્ધ મહિલા છે તેના ઉપર આ પ્રકારે લૂંટ કરવાના ઈરાદે અપપ્રવેશ કરી ઘરમાં અને ઈજા પહોંચાડી છે.
ડોગ સ્કોડથી આખું રહસ્ય ખુલ્યું છે. દેવું ચૂકવવા માટે કાકીની હત્યાનો પ્રયાસ કરનારો પકડાયો છે. પોલીસ પૂછપરછમાં હજુ મોટા ખુલાસા થઈ શકે છે. Raghuvir Makwana, Zee Media, Botad.